મારું નામ ભરાડ કૌશિક, હું બાબરા આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ છું. અને તમે જે વિડીયોનું કહો છો તે બાબરા નગરપાલિકાનો એક મોટો ભ્રષ્ટાચાર છે, જે ત્યાં ચમારડી રોડ પર, એટલે વોર્ડ નંબર 5, જે વોર્ડ નંબર 5 છે એ બાબરા નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ છે. ત્યાં ચમારડી રોડ છે, ત્યાં પાલિકા દ્વારા જે સોલાર લાઇટ નાખવામાં આવે છે, બાબરા શહેરમાં જ્યાં સોલાર લાઇટ છે નહીં અને ચમારડી રોડ કે ત્યાં એ સોલાર લાઇટ ફિટ કરી છે કે એમાં કે ભાઈ વાયરની કે બિલની એવી કંઈ જરૂર ન પડે, એક એક દોઢ દોઢ લાખ રૂપિયાની એક સોલાર લાઇટ થાય છે. ખરેખર એ લાઇટની જરૂર રાજકોટ ભાવનગર હાઈવે ઉપર હોય છે અને બાબરા શહેરમાં હોય છે. જે રાજકોટ ભાવનગર હાઈવેમાં મેં જે ઓડિયો વિડીયો નાખેલો છે એમાં તમે જોઈ શકો છો કે રાત્રે રેઢિયા ઢોર રોડ વચ્ચે બેઠા હોય અને અંધારું હોય એટલા માટે કોઈ વાહનોવાળાને દેખાય નહીં. અવારનવાર ત્યાં એક્સિડન્ટ પણ થયેલા છે. અને હમણાં થોડા સમય પહેલાં જ એક યુવાન હતો, તેને ગાડી રોડમાંથી ઢોર બેઠા હતા, તેને દેખાણું નહીં ને એનું એક્સિડન્ટ થયું ને એને હેમરેજ થયું ને એ ગુજરી ગયા છે એ ભાઈ. આવું બાબરા નગરપાલિકા જે જરૂર છે એ જગ્યાએ સ્ટ્રીટ લાઇટ કે સોલાર લાઇટ નાખતા નથી, નથી જરૂર એ જગ્યાએ નાખે. ચમારડી રોડ કોઈ એવું ટ્રાફિક નથી હોતું. આ રાજકોટ ભાવનગર હાઈવે છે, ત્યાં ટ્રાફિક હોય છે, બરોબર, ત્યાં અંધારો હોય છે. આ શું
થોડીક દુકાનો ખુલી છે એટલા.
મારું નામ ભરાડ કૌશિક, હું બાબરા આમ આદમી પાર્ટી.